હેલો મિત્રો, કેમ છો બધા? મને લાગે છે તમે બધા મજામાં હશો મિત્રો. તો અત્યારે આપણે આપણે વાડીમાં આવી ગયા હતા. હવે વાડી આપણે આવી ગયા હતા, ત્યાં આપણે ઘર છે ને આપણે હતા મિત્રો. અત્યારે જો જો આ આ ઘરનો કલર મસ્ત મજાનો કરી નાખ્યો છે. જો છે ને મસ્તનો, કેવો લાગે છે? અને જો તમને સાઈડમાં ફોટો નાનો વિડીયો હું બતાવું છું, આ નવો નજારો પણ તમે જોઈ લો. જો આ મસ્ત મજાની ગેર પણ કરી નાખી છે. સાદી ભાષામાં ગેર કહેવાય અને તમારે ત્યાં શું કહેવાય છે કમેન્ટ કરી નાખો. છો છે ને મિત્રો, મસ્ત મજાની ગાર. અને મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે છે? આ વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો છો મિત્રો, આવા નવા યુઝફુલ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજે હું તમને વાત કહેવાની છે મિત્રો, તમે ધ્યાનથી સાંભળો છો મિત્રો. તો મિત્રો, તમે હાસુ હાસુ બોલો છો મિત્રો. તમે મિત્રો, તમને ગામમાં મજા આવે એટલે મિત્રો તમને સિટીમાં મજા આવે છે કે મિત્રો તમને ગામડામાં આવી દેશી લાઈફ મિત્રો તમને ગમે છે મિત્રો? હવે મિત્રો, જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખો મિત્રો. જો મને હું તમને ગામડાની દેશી લાઈફ બતાવું છું મિત્રો, એ પણ વાડીની હો મિત્રો, બતાવો જો. હા જો મિત્રો, આ છે મસ્ત મજાનો આપણો નજારો મિત્રો. કેવો છે ને મિત્રો, મસ્ત મજાનો નજારો આવ્યો. કેમ પણ મિત્રો, આ જો મતલબ માટલાનું માટલાનું પાણી મિત્રો ઠંડુ જ રહે ચોવીસ કલાક મિત્રો. અને મિત્રો, આ જો તમને ચૂલો બતાવું મિત્રો. આ જો મિત્રો ચૂલો છે ને મિત્રો, મસ્ત મજાનો ચૂલો મિત્રો. આ તમને બીજો ચૂલો બતાવું મિત્રો. હા જુઓ મિત્રો, આ છે બીજો બીજો ચૂલો મિત્રો. મિત્રો, આ ચૂલા મિત્રો મને લાગે છે કે મિત્રો આના દસ કે વીસ વર્ષ થઈ ગયેલા કે મિત્રો આ ચૂલાના મિત્રો. આ બહુ જૂનો ચૂલો છે મિત્રો. આ જો આ નળિયાવાળા મકાન ને આ જો મિત્રો, આ છે મિત્રો તાવડી મિત્રો, આને માત્ર રોટલા બને છે. હા મિત્રો, આ જાળી મારી છે એટલે ઉંદરા ન આવે મિત્રો. અને મિત્રો, આ એમ અમે જમીએ છીએ મિત્રો, મસ્ત મજાના આયા મિત્રો, જમવાની બહુ મજા આવે છે મિત્રો બપોરે. અને મિત્રો, આ છે મીઠું મિત્રો, તમને દેખાય જેવું નથી મિત્રો. મિત્રો, આ છે હવે સુવાની મિત્રો, રાતની સુવાની બહુ મજા આવે છે મિત્રો. અહીંયા કેમ પણ છે ને મિત્રો, આ ગામડાની દેશી લાઈફ મિત્રો તમને કેવી લાગી છે મિત્રો? આ વીડિયો તમે કમેન્ટમાં બતાવો છો મિત્રો. તમને તો બહુ રહેવાની મજા આવે છે મિત્રો. અને મિત્રો, તમારે વાડી છે કે નહીં કમેન્ટ કરી નાખો છો મિત્રો. મિત્રો, આ છે બાજુવાળાનો કપા મિત્રો, આમાં કઈ નથી મિત્રો, બધું બહુ થઈ ગયું મિત્રો. તો મિત્રો હાલો, હું તમને મિત્રો માલને ક્યાં બાંધે છે એ તમને બતાવું મિત્રો. હાલો, હા જુઓ મિત્રો, માલને આ બાંધવામાં આવે છે આ એને મિત્રો અંદર.
હા જો મિત્રો, આ માલને બાંધવામાં આવે છે મિત્રો. હા જો મિત્રો, દેખાય છે મિત્રો તમને મસ્ત. અને મિત્રો, આ પંખો છે મિત્રો, એટલે તેને ગરમી ન થાય મિત્રો, તેના માટે એક લેમ્પ છે મિત્રો. આ મિત્રો આપણે એક ખાલી ભેંસ છે મિત્રો, તેને બાંધવામાં આવે છે મિત્રો. અહીંયા છે ને મિત્રો, મસ્તાની દેશી લપ ગામડાની મિત્રો. અને મિત્રો, આ જો માલનો સાણ આવે છે, ખાતર બને છે મિત્રો મસ્તનું. આ છે મિત્રો, માલ માલ બાંધેલા છે ને, દેખાય છે મિત્રો. તો મિત્રો, આ આપણો માલનો તબેલો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરી નાખો છો મિત્રો. મિત્રો, મને તો અહીંયા રહેવાનું બહુ ગમે છે મિત્રો. પણ અમે ગામમાં રહીએ છીએ મિત્રો. અહીં બપોરે અમે અહીં જમીએ છીએ મિત્રો. બપોરે અમે અહીં રહીએ છીએ સવારથી બપોર સુધી મિત્રો. અને અમે ખેતરમાં કામ કરીએ છીએ મિત્રો, એટલે બપોર થઈ જાય છે મિત્રો. પછી અમે અહીં રહીએ છીએ મિત્રો. અને મિત્રો, આ જો કાચ કેટલો જૂનો થઈ ગયો છે મિત્રો. જો આ ત્રણ ત્રણ ફોન દેખાતા હોય તમને, દેખાય છે મિત્રો? મને એક બે દેખાય છે ફોન મિત્રો. એ મિત્રો, આ જો પતરા મિત્રો, વાવાઝોડાને છે ને મિત્રો, પતરા ઉડી ગયા છે મિત્રો. આ બધામાંથી જો અહીંથી આ ખાલી કરી નાખ મિત્રો. વાવાઝોડા મિત્રો ત્રણ ચાર વર્ષ થઈ ગયા લાગે છે મિત્રો. મિત્રો, હવે તમે મને બતાવો મિત્રો, ગામડાની લાઈફ સારી કે સિટીની લાઈફ સારી છે મિત્રો? મને તો બહુ જ ગમે છે મિત્રો. મન થાય છે કે મિત્રો આ રમ મિત્રો આગળ છે ને મિત્રો મસ્ત. મને તો હજી આવું થાય છે કે આ રહી જાય મિત્રો એમ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ અને અત્યારે પણ આપણે વાડી હતા. હવે આપણે જવાનું છે દુકાને મિત્રો. અને મિત્રો, આ વિડીયો તમને આપણો કેવો લાગ્યો તમે જરાક કમેન્ટમાં કહી દો છો મિત્રો. મિત્રો, આ તમને વિડીયો સારો લાગ્યો હોય ને મિત્રો, તો આપણે આના આના જેવો બીજો વિડીયો બનાવશું મિત્રો. આપણું ખેતર છે ને મિત્રો, આપણું ખેતર મિત્રો દેખાય તમને મિત્રો. આ આ બાજરો છે ને મિત્રો, એની બાજુમાં ખેતર છે આપણું મિત્રો. ત્યાંનો આ તમને એક વ્લોગ બનાવે મિત્રો, તો તમને બતાવીશ મિત્રો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો તમને બીજો પણ વિડીયો બનાવીશ મિત્રો. એટલે પ્લીઝ મિત્રો, આ વિડીયોમાં જે નવા આવે આવ્યા હોય તે લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો છો મિત્રો. આપણે કંઈક મળી નવા અને અમેઝિંગ વિડીયો મિત્રો. મિત્રો નમસ્કાર, બાય બાય મિત્રો.